રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી એક જાન્યુઆરીથી શરૂ કરવામાં આવી હતી. સ્કૂલ અને કોલેજોમાં અવેરનેસ માટેના અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પચીસ હજારથી વધુ બાળકોને રોડ સેફટી માટે સમજાવવામાં આવ્યા હતા, જેમાં સીટ બેલ્ટ બાંધવો, હેલ્મેટ પહેરવું, ટ્રાફિક નિયમોનું પાલન કરવા સમજાવવામાં આવ્યા હતા. બાળકો માટે અલગ અલગ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી. શહેર પોલીસ કમિશનરના હસ્તે વિજેતા થનાર વિદ્યાર્થીઓને ઇનામ આપી સન્માનિત કરાયા હતા. રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ દરમિયાન અલગ અલગ ડ્રાઈવ યોજવામાં આવી હતી, તેમજ કાયદાનો ભંગ કરનારને દંડ ફટકારવામાં આવ્યા હતા.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસ એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરવામાં આવેલ હતો, જેની અંદર રાજકોટ શહેરની અને રાજકોટ જિલ્લાની સ્કૂલ, કોલેજો અને સ્ટ્રીટમાં અનેક અનેક જગ્યાઓ પર રોડ સેફ્ટીની જાગૃતતા માટેના કાર્યક્રમો કરવામાં આવેલા. આશરે પચીસથી ત્રીસ હજાર જેટલા બાળકોને રોડ સેફ્ટી બાબતે અવેરનેસ કરવામાં આવી. એમને સમજાવવામાં આવ્યું કે હેલ્મેટ કેમ જરૂરી છે, સીટ બેલ્ટ કેમ જરૂરી છે અને ટ્રાફિકના નિયમો પાળવા કેમ જરૂરી છે. ભારત દેશમાં ઘણા બધા અકસ્માત થતા હોય છે અને એ અકસ્માતને નિવારવા માટે પબ્લિકમાં, જાહેર જનતામાં, બધામાં જાગૃતતા આવવી જરૂરી છે. તે અંતર્ગત માર્ગ સલામતી માસ દરમિયાન ઘણી બધી ડ્રાઈવો કરવામાં આવી, જેમાં એલઈડી લાઇટની ડ્રાઈવ છે, આરયુપીડી એસયુપીડીની ડ્રાઈવ છે, પરમિટ ભંગની ડ્રાઈવ છે, સ્કૂલ વાનની ડ્રાઈવ છે, એવી અનેક અનેક પ્રકારની ડ્રાઈવો કરવામાં આવેલ હતી. વાહનો પાછળ રેડિયમ રિફ્લેક્ટર લગાવીને પણ જાગૃતતા ફેલાવવામાં આવેલી છે કે જ્યારે તમે અંધારામાં વાહન લઈને નીકળતા હો છો ત્યારે પાછળથી કોઈ બીજું વાહન આવતું હોય અને એ જોઈ શકે એના માટે રેડિયમ રિફ્લેક્ટર પણ જરૂરી છે. જેઓ કાયદાનો ભંગ કરતા હોય છે તેમને લાખોની સંખ્યામાં, એટલે લાખોની અમાઉન્ટમાં પણ એમને દંડની કાર્યવાહી કરવામાં આવેલ છે.
જય સ્વામિનારાયણ. મારું નામ કાતરિયા કાર્તિક, હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજ રોજ અમે ટ્રાફિક પોલીસ સમાપન સમારોહ એટલે કે ટ્રાફિક વિશેની બાબતો વિશે અમે માહિતીગ્રસ્ત કરવા માટે આવ્યા છીએ. અમારી શાળામાં અમારા ઘણા લેક્ચરો ગયા છે, પરંતુ આજનો લેક્ચર એ અમારા જીવન માટે ખૂબ જ અગત્યનો ગણાય છે કે માતા પિતા હોય છે કે તેઓ પોતાને બિન અનામત ગાડી હોય છે તે પોતાના બાળકોને ચલાવવા માટે આપે છે, એ સરાસર ખોટું છે, કારણ કે અઢાર વર્ષથી નાની ઉંમરના બાળકોને વાહન ચલાવવા ન જોઈએ અને જે બાળકોને અઢાર વર્ષથી વધુ ઉંમર હોય તો તેમના લાયસન્સ લાયસન્સ સીઆરપી વગેરે લઈને વાહન ચલાવવું જોઈએ અને વાલીઓને પણ ખાસ ધ્યાન આપવું જોઈએ. અમને આજે એ શીખવા મળ્યું કે કે સીઆરપી લોકો છે તે આપણી સેવા માટે છે, નહીં કે પોતાની રિશ્વતખોરી માટે. તો લોકો એવું સમજે છે કે સીઆરપી ઓફિસર્સ છે તેઓ પોતાના ખિસ્સા ભરવા માટે તે રસ્તા ઉપર ઊભા રહે છે, પરંતુ તે આપણી સેવા માટે છે, નહીં કે પોતાના ખિસ્સા ભરવા માટે. અંતે હું એટલું જ કહેવા માંગુ છું કે ટ્રાફિક પોલીસ અને સીઆરપી ઓફિસરો એ આપણને ટ્રાફિક નિયમોનું પાલન કરતા જણાવે છે, તો આપણે તે જાણીને સમજદાર થઈને તેના નિયમોનું પાલન કરવું જોઈએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
મારું નામ પુરોહિત ધ્રુવ શૈલેષભાઈ છે. મારો ફર્સ્ટ રેન્ક આવેલો છે, કેમ કે હું વક્તૃત્વ સ્પર્ધામાં પાર્ટિસિપેટ થયેલી હતી અને મેં સારું બોલ્યું તે માટે મને સાયકલ મળેલી છે. અહીંયા રોડ સેફ્ટી વિશે તે જાણવા મળ્યું કે આપણે ગાડી ચલાવતી વખતે નિયમોનું પાલન કરવું જોઈએ ટ્રાફિકના, અને લાલ લાઇટ હોય ત્યારે આપણે ઊભું રહી જવું જોઈએ. એમ ન વિચારવું જોઈએ કે ગ્રીન લાઇટ હવે પૂરું થશે અને લાલ લાઇટ આવશે તો સીધું ભાગવું જોઈએ, તે નહીં વિચારવાનું. આપણે ઊભું રહી જવાનું અને ગાડી સ્પીડમાં નહીં ચલાવવાની. હું એ સંદેશો આપીશ કે આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરવું અને ગાડી સ્પીડમાં નહીં ચલાવવી, અને તેનાથી મોબાઈલ મોબાઈલ નહીં ચલાવવો ટ્રાફિકમાં, અથવા ગાડી ચલાવતી વખતે મોબાઈલ નહીં ચલાવવો, હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટ બાંધવો તે જરૂરી છે. તે માટે તે હું સંદેશો આપીશ.
ये एक जनवरी से रोड सेफ्टी मंथ का हमने सेलिब्रेशन चालू किया था, जिसमें अलग अलग अवेयरनेस के कार्यक्रम किए थे, eye checkup camp, brake checkup camp और अलग अलग स्पर्धा रखी थी, जिसमें चित्र स्पर्धा, वक्तृत्व स्पर्धा और प्रोजेक्ट मेकिंग कंपटीशन था। उसका इनाम वितरण और क्लोजिंग सेरेमनी आज हमने रखी थी। आज इसमें काफ़ी लोगों ने पार्टिसिपेट किया। सीपी सर के हस्तक हमने ये प्राइज डिस्ट्रीब्यूशन रखा था। सभी पार्टिसिपेशन को मैं बहुत बहुत thank you बोलूँगी।